મિત્રો, આપણે છે ને પોગી ગયા છીએ જ્યાં આપણે વીડિયો શૂટ કરવાનો છે ને જે ફાર્મમાં આવ્યા છીએ ત્યાં જો આપણે ચાંદના પોગી ગયા છીએ અને બોરાનો ટેસ્ટ પણ કર્યો, મસ્ત મજાનો ટેસ્ટ છે. આજ છે ને આપણે ફાર્મની છે ને મુલાકાત કરવા આવ્યા છીએ અને સાથે હાલો આપણે ફાર્મના જે માલિક છે એમની સાથે મુલાકાત કરીએ અને કઈ વેરાયટી છે, શું એની ટ્રીટમેન્ટ કરે છે એ તમને પ્રોપર બધી માહિતી ભાઈ આપશે તમને. મિત્રો, આપણે છે ને ફાર્મના માલિક સાથે તમને મુલાકાત કરાવું તો વેરાયટી કઈ છે, શું છે એ તમને બધી જાણકારી. તો સૌથી પહેલાં તો તમારો પરિચય આપો.
મારું નામ છે દર્શનાર પટેલ, મારું ગામ છે લાઠીદડ અને આ ફાર્મ લગભગ ઓર્ગેનિક બનાવવામાં સાત વર્ષ થયા છે અને નામ છે દર્શન ઓર્ગેનિક ફાર્મ હાઉસ અને આ વેરાયટીનું નામ છે વિનેગર રેડ એપલ બોરા. આ બોરાની ખાસિયત એવી છે કે લેબની અંદર જ્યારે આના લેબોરેટરી કરાવવામાં આવી ત્યારે આની અંદર પંદર જાતના મિનરલ મળી આવ્યા છે અને ખાવામાં એટલા બધા ગળપણવાળા છે કે એની કોઈ વાત જ ન થાય. સાકર કરતાં પણ અનેક ઘણા ગળપણમાં છે. બીજા નંબરની અંદર કબજિયાતવાળા પેટની સફાઈમાં અને આંતરડાની સફાઈમાં બહુ બેસ્ટમાં સુપરમાં સુપર માર્કેટની અંદર વખાણ કરવામાં આવે છે.
ટૂંકમાં એવું કહી શકાય કે અમુક જાતની જે બીમારી હોય એમાં પણ આપણે ફાયદાકારક છે.
હા, એનું કારણ છે કે આની અંદર પંદર જાતના મિનરલ્સ હોવાથી શરીરની અંદર લગભગ ઝાઝા ભાગની અંદર ફાયદા કરતા હોય છે, કારણ કે આયુર્વેદિક જાહેર થઈ ગયા છે. બીજા નંબરમાં આનું ટ્રાફિક બધું અમદાવાદ છે, ભાવનગર છે, સુરત છે, વડોદરા છે, રાજકોટ છે, મોરબી છે, ત્યાંથીના બધા લોકો અહીંયા લેવા માટે આવે છે. અને ખાસ કરીને હાઈકોર્ટ અમદાવાદના પ્રોફેસરો છે, સાયન્ટિસ્ટો છે, આ બધા ડૉક્ટરો બોટાદના મોટા બિઝનેસમેનો અને સુરતની અંદર જે કાંઈ મોટી હીરાની પાર્ટીઓ છે બોટાદની, ભાવનગરની, આ બધી લેવા માટે બહુ દોડાદોડી કરે છે. વાહન દ્વારા અમુકને પરચેસ કરવામાં આવે છે અને બાકીના તો ડાયરેક્ટ અહીંયા ફાર્મ હાઉસ છે લેવા માટે આવે છે.
તો હને મિત્રો, આપણે એને પહેલાં તો ટેસ્ટ કરીને જણાવ્યું તમને. જો કે આપણે આવ્યા હતા ટેસ્ટ તો કર્યું હતું, બોરાનું ટેસ્ટ કેવો છે ને આ જે ઓર્ગેનિક અથવા પ્રાકૃતિક ખેતી કરતા હોય છે એને કોઈ પણ પાક લઈ લો તમે, એનો સ્વાદ ઓરિજિનલ સ્વાદ આવે ને મીઠાશ જ એવી. એક બોરું ખાવ ને એટલે તમારે બીજું બોરું ખાવું જ પડે. બાકી કેમિકલ રાસાયણિક ખાતર નાખીને જે કોઈ પણ પાક તૈયાર કર્યો, બોર છે કે કોઈ પણ જાતનો પાક હોય, એને ટેસ્ટ કરો ને એટલે એનો સ્વાદ જ ના આવે તમને. એકથી બે બોરામાં છે ને તમારું મોઢું ભાંગી જાય, ખાય જ ન શકો.
આ એક કિલો ખાઈ એક છૂટી.
હા, બાકી બોરાનો ટેસ્ટ છે એક નંબર.
માલ છે ને એકદમ ક્લિયર છે, સડેલો નથી, ઓર્ગેનિક. આમાં તમે એક દવા કઈ કઈ છાંટો પ્રાકૃતિક?
દવા નામનું કોઈ વસ્તુ છે જ નહીં. આની અંદર બોક્સને એ બાંધ્યું છે. બીજા નંબરમાં સાઈઝ છે, ગળો છે, પછી લીમડાના સાયલોનો પેપર કરીને એને ઓગાળીને નાખવામાં આવે છે. આવી રીતે ગૌમૂત્ર છે, એનો જ ઉપયોગ કરવામાં આવે છે.
ટૂંકમાં આપણે કોઈ પણ જાતનું રાસાયણિક ખાતર કે કેમિકલ દવાનો આમાં યુઝ નથી કરેલો. ને તમારે કોઈને બોર ખાવા હોય તો એમને ફાર્મની મુલાકાત લઈ શકો છો, અથવા તો તમે કદાચ કુરિયર દ્વારા કે
હા, કુરિયર દ્વારા નજીકના સેન્ટર દસથી પંદર કિલોમીટરની અંદર હોય એની વાહનની વ્યવસ્થા તો પોખતા કરવામાં આવે છે.
અને કોઈને ફાર્મમાં તમારા ફાર્મમાં રૂબરૂ આવીને લઈ જાવ હોય તો એક તમારું એડ્રેસ આપી દો એક,
હા, રૂબરૂ રૂબરૂ આવવું હોય તો સાળંગપુરનો જૂનો માર્ગ, સ્વામિનારાયણ ગુરુકુળની પાછળ કેનાલ ઉતરતા ડાબા હાથ ઉપર જ તે દર્શન ઓર્ગેનિક ફાર્મ આવશે.
ને સાથે તમારો એક કોન્ટેક નંબર આપી દો, જેથી કોઈ દૂરથી આવતું હોય અહીં નજીકમાં કાંઈ આજુબાજુમાં કંઈક સાળંગપુર અહીંથી લગભગ પાંચ છ સાત કિલોમીટર જેવું થતું હોય છે, કોઈક દૂરથી આવ્યું હોય તો એમને તમારો કોન્ટેક થઈ અને અહીં આવી શકે, ભૂલા ન પડે અહીંયા આવવામાં.
મારો કોન્ટેક નંબર છે, મારું નામ છે દર્શન આર પટેલ, મોબાઈલ નંબર છે ચોરાણું બસો સડસઠ પંદર ચાર એકતાલીસ.
તો આપણે નંબર છે
આ કોન્ટેક ઉપર વોટ્સએપમાં, મેપમાં, ગૂગલમાં ગમે ના સર્ચ મારશો એટલે તમને અહીંયા ઠેક ઠેકાણે દર્શન ફાર્મમાં પોખતા કરી દેશે.
ને સાથે આ ભાઈ પણ છે ને રાજકોટથી આવ્યા છે.
રાજકોટ છે,
રાજકોટથી આવ્યા છીએ બોરા લેવા માટે. હું રાજકોટથી આવ્યો છું દર્શન ફાર્મમાં. ઓર્ગેનાઇઝ છે એટલા માટે અમારે રાજકોટમાં બધા એક બે વાર લઈ ગયો હતો, એટલે બધા એના વખાણ કર્યા, એટલા માટે હું આ બાજુ આવ્યો હતો સાળંગપુર મંદિરે દર્શન કરવા માટે.
પ્રાઇઝ આપવી પડશે ને ભાવ હું તમે એમ કહો એટલે પછી.
આજે શનિવાર છે તો પછી મને યાદ આવી ગયું, એટલે હું ખાસ બોરા લેવા માટે લાઠીદડ ગામ દર્શનભાઈને મળ્યો અને એમનો કોન્ટેક કરીને બોરા લેવા માટે આવ્યો છું. ને બોરા અમારે રાજકોટમાં આજુબાજુવાળા એકવાર ચખાડ્યા પણ બધાને બહુ એવા સરસ લાગ્યા, એટલા માટે હું ખાસ લેવા માટે આવ્યો છું. ને આ બોરા ખાવાથી ઘણું શરીરમાં પણ સ્ફૂર્તિ રહે છે અને આખો દિવસ બપોરે જમવાનું ન મળે પણ એક બોરા દસ પંદર ખાધા પછી શરીરમાં સારું એવું પ્રોટીન મળી રહે છે.
મિત્રો, તમને જો દર્શનભાઈ આગળ જણાવ્યું એ પ્રમાણે કોઈને બોર લેવા હોય તો અહીં રૂબરૂ આવી શકે, અથવા તો આજુબાજુના દસથી પંદર કિલોમીટરના એરિયામાં હોય તો કદાચ જો શક્ય બનશે તો દર્શનભાઈ મોકલી શકશે બોર.
હા,
બાકી તમે રૂબરૂ આવીને લઈ જઈ શકો. અને પ્રાઇઝની છે ને એ તમે ડાયરેક્ટ કોલ કરી અને તમે જાણી શકશો કે શું પ્રાઇઝ છે. જો ઝાડવામાં કેવા મસ્ત મજાના લૂમે ઝૂમે બોર છૂટ્યા છે. અલ્પેશ ટેસ્ટ કર્યા, કેવા છે બોરા?
બહુ મીઠા છે. હું કે બોરે આમ લુમે ઝુમે છોટા છે ને મીઠાઈ એવા છે ને ઓર્ગેનિક હોય એટલે મીઠાઈ તો હોય જ તે.
ડાયાબિટીસના દર્દીને એક કિલો બોરા ખાઈ જવાની છૂટી. બીજામાં કે ડાયાબિટીસ ન હોય તોય કિલોથી દોઢ કિલો બોરા ખાઈ જાય ને તોય તે ખાવાવાળાને ખ્યાલ જ નથી રહેતો કે હું કિલો દોઢ કિલો બોરા ખાઈ ગયો છું.
<laughs>
કારણ કે બરફી જ તમે સમજો ને,
મીઠાશ જ એટલી એમ.
મીઠાશ જ એટલી છે કે એની કોઈ સીમા જ નથી એમ.
જ્યાં ફેરોમેન ટ્રેપ ચોંટાડેલા છે, કોઈ પણ જીવાત આવે ને એ આમાં અંદર વહી જાય. અત્યારે હાલમાં છે નહીં, ખાલી કરી નાખેલું છે, બાકી અંદર એમાં જીવાત પોતે હોય.
આ બોરું બોરું ખા.